દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, બધાને આજની ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, ગુરુ એટલે શું? ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશમાં જવા માટેનો રસ્તો બતાવે એનું નામ ગુરુ. ગુરુ એટલે મોટો અને લઘુ એટલે નાનો. સાહેબ, આપણા જીવનમાં ગુરુ એટલે ભૂમિયો, ગુરુ એટલે માર્ગદર્શક. આપણા જીવનમાં જન્મતાની સાથે આપણને જે સંસ્કારો આપે છે મા બાપ, આપણને ખાતા શીખવાડે છે, ચાલતા શીખવાડે છે, સંસ્કારો આપે છે, જીવન જીવવાની રીત બતાવે છે. તો જન્મતાની સાથે મા બાપ એ આપણા ગુરુ છે, આપણા માર્ગદર્શક છે. શાળામાં ગયા, શાળામાં અર્થ ઉપાર્જન માટેનું જે શિક્ષણ આપે છે, એનો જે રસ્તો બતાવે છે, તો અર્થ ઉપાર્જનના ગુરુ એ આપણા શિક્ષક છે મિત્રો. પણ માનવ જીવનનું અંતિમ લક્ષ્ય શાશ્વત અને સનાતન સુખની પ્રાપ્તિ છે. માણસ જન્મ લીધો મનુષ્ય તરીકે, જન્મ લીધો, બાલ્યાવસ્થા પૂરી થઈ, યુવાન થયો, ભણતર પૂરું થયું, નોકરી લીધી, લગ્ન કર્યા, પત્ની, બાળકો, આ બધું થયું. પછી અંતિમ ગોલ આ જીવનનું જન્મથી મોત સુધી. પછી શું? પછી અંતિમ લક્ષ્ય જીવ માત્રનું, મનુષ્ય માત્રનું અંતિમ લક્ષ્ય એક જ હોઈ શકે, જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ શાશ્વત સનાતન સુખની પ્રાપ્તિ કરવી. આદિ વ્યાધિની ઉપાધિમાં પણ સમાધિનો અનુભવ થાય એવું જ્ઞાન પ્રાપ્ત કરવું મિત્રો. અને એવું જ્ઞાન આ હિન્દુસ્તાનની ધરતી ઉપર બાવનસો વર્ષ પહેલા સાહેબ કૃષ્ણ ભગવાન કુરુક્ષેત્રના મેદાનમાં મને તમને આપીને ગયા છે. મારી તમારી આંખો સામે અથડાઈ છે બાવનસો વર્ષથી. હિન્દુસ્તાનની ધરતી ઉપર જન્મ લીધા પછી સાઠ સિત્તેર એંશી વર્ષના જીવનની અંદર મિત્રો ભગવદ્ ગીતાનું જ્ઞાન જો સમજણમાં ના આવ્યું હોય, ભગવદ્ ગીતાનું જ્ઞાન વાંચ્યું ન હોય, તો મિત્રો આપણો મનખા અવતાર, મનુષ્ય અવતાર એળે ગયો સમજજો. એટલે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે મિત્રો જે ગુરુને માનતા હોય, જે સંપ્રદાય હોય, જે ધર્મ હોય, એની સાથે કોઈ નાતો નથી. મારા કોઈ પણ ગુરુ હોય, આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પાસે જ્યારે જઈએ ને ત્યારે મિત્રો ક્યારેય કોઈ ભૌતિક વસ્તુની અપેક્ષા ના રાખતા, ટેમ્પરરી વસ્તુની અપેક્ષા ના રાખતા. કારણ કે ગાડી, બંગલા, મકાન, ધન, દોલત, સંપત્તિ એ તો ટેમ્પરરી છે, નાશવંત છે. મારે તમારે અહીંયા મૂકીને જવાનું છે, મારે તમારી સાથે નથી આવવાનું.
પણ આજે ગુરુના દર્શન કરવા જઈએ, ગુરુ પાસે કંઈક દિલમાં અરમાનો રાખીને જઈએ, અપેક્ષા રાખીને જઈએ, તો એટલું માગજો ગુરુની પાસે કે મારે શાશ્વત અને સનાતન સુખની પ્રાપ્તિ કરવી છે. જે સુખ પછી દુઃખનો છાંટોય નથી એવું શાશ્વત સનાતન પરમેનન્ટ સુખ જોઈએ છે. અને આ સુખ મેળવવાનો મને રસ્તો બતાવો, આવું તમારા ગુરુને કહેજો. ધન દોલત સંપત્તિ એ તો ટેમ્પરરી છે, અહીંયા મૂકીને જવાનું છે, સાથે નથી આવવાનું. પણ આ જ શાશ્વત સનાતન જ્ઞાન જે બાવનસો વર્ષ પહેલા કૃષ્ણ ભગવાને અર્જુનને આપી દીધું, એ જ્ઞાનની માગણી કરજો ગુરુ પાસે જઈને કે મને જે જ્ઞાન અષ્ટાવક્રે જનકને આપ્યું, જે જ્ઞાન વશિષ્ઠજીએ રામને આપ્યું અને જે જ્ઞાન કૃષ્ણ ભગવાને અર્જુનને આપ્યું, એ જ મુક્તિનું જ્ઞાન, શાશ્વત સનાતન સુખનું જ્ઞાન ગુરુદેવ આજે ગુરુ પૂર્ણિમાના દિવસે મને આપો, મને પ્રોમિસ આપો, મને વચન આપો કે આ જ્ઞાન હું તને આપીશ અને જન્મ મરણના બંધનમાંથી મુક્ત કરી શાશ્વત અને સનાતન સુખનો અનુભવ કરાવીશ. આવું ગુરુજીની પાસે આજે આટલું માગજો અને પછી તમારે જે કંઈ ગુરુ દક્ષિણા મૂકવી હોય એ મૂકજો, ના નથી. તમારો ભાવ હોય અને તમારા ગુરુને તમે ગુરુ દક્ષિણામાં જે આપો એની સાથે કોઈ વાંધો નથી, પણ બદલામાં કોઈ પણ ભૌતિક વસ્તુ ક્યારેય ના માગશો. ભૌતિક વસ્તુની અપેક્ષા, ટેમ્પરરી વસ્તુની અપેક્ષા ક્યારેય ના રાખશો, જે મારે તમારે અહીં મૂકીને જવાનું છે. પણ શાશ્વત સનાતન સુખનું જ્ઞાન ભગવદ્ ગીતાની અંદર જે આત્મજ્ઞાન છે, જે આત્મજ્ઞાનના આધારે લાખો લોકોને મારી નાખ્યા પછી અર્જુન પણ મોક્ષ ગયો, એનો પણ મોક્ષ થયો. આદિ વ્યાધિ ઉપાધિમાં પણ અર્જુનને સમાધિનો અનુભવ થયો હતો. એ જ જ્ઞાન મારે જોઈએ. ગુરુને કહેજો કે મારે આ જ જ્ઞાન જોઈએ અને એ જ જ્ઞાન મને આપો જેથી મારો મનુષ્ય અવતાર સફળ થઈ જાય. મિત્રો, મારી તમારી સાથે આ જ્ઞાન જો સમજણમાં આવ્યું છે આ ભવની અંદર, તો આવતા ભવે કેરી ફોરવર્ડ થશે. ધન સંપત્તિ દોલત ગાડી બંગલા એ કશું કેરી ફોરવર્ડ થવાનું નથી, એ તો અહીંયા મૂકીને જવાનું છે. પણ આવું જ્ઞાન થોડું ઘણું બે પાંચ ટકા જો સમજણમાં આવ્યું હશે ને, તો એ જ્ઞાન આપણો આવતો ભવ સુધારી દેશે, આવતા ભવે આપણી સાથે આવશે. એટલે ગુરુની પાસે બીજું કશું ના મંગાય. આ શાશ્વત સનાતન સુખનું પુરાતન સનાતન જ્ઞાન જે હતું, છે ને રહેશે એવું કુદરતનું જે ભગવદ્ ગીતાની અંદર ખુલ્લું કર્યું છે સાતસો શ્લોકને અઢાર અધ્યાયની અંદર, એ જ્ઞાનની માગણી કરજો ગુરુની પાસે કે મારે બીજું કશું નથી જોઈતું, મને ફક્ત મારો શ્વાસ બંધ થઈ જાય એ પહેલાં આ જ્ઞાન મને આપી દો.
અને એ જ્ઞાનની માગણી કરજો મિત્રો. બસ તો આપણી ગુરુ પૂર્ણિમા સફળ થઈ જશે, આપણો બેડો પાર થઈ જશે. બાકી તો મિત્રો, આ જ્ઞાન પ્રાપ્ત ન થયું અને માત્ર ધન સંપત્તિ દોલત એની પાછળ જ જો સાહીઠ સિત્તેર એંસી વર્ષનું આયુષ્ય આપણે ખર્ચી નાખીશું તો એક જાનવરનું જીવન અને આપણા જીવનમાં કોઈ ફેર નથી, કોઈ ફેર નથી મિત્રો. આપણા સાહીઠ સિત્તેર એંસી વર્ષો પાણીમાં જતા રહેશે. માટે એટલે તુલસીદાસે કહેવું પડ્યું, બડે ભાગ માનુષતન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથની પાવા. હે મનુષ્ય, તું બળભાગી છે કે દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર મળ્યો છે. કેમ દેવોને દુર્લભ મનુષ્ય અવતાર કયો? કારણ કે મનુષ્ય અવતારમાં જ આ શાશ્વત સનાતન સુખ માટેનું જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે. અને આ જ્ઞાન આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પાસે માગજો મિત્રો, હક કરીને હઠ કરીને માગજો. અને કદાચ એ ગુરુ એમ કે કે મારી પાસે આ જ્ઞાન નથી, તો મિત્રો પછી તમારે વિચારવાનું છે. પણ હું આશા રાખું કે તમે જે ગુરુજીના દર્શન કરવા જશો, જે ગુરુ પાસે દર્શન કરવા જશો, એ ગુરુ તમને સો ટકા આ જ્ઞાન આપશે. અને આ જ્ઞાન ભગવદ્ ગીતાનું જ્ઞાન એમની પાસે હશે જ, શાશ્વત સનાતન કુદરતનું જ્ઞાન હશે જ. બસ આ જ્ઞાનની માગણી કરજો આજે ગુરુ પૂનમના દિવસે. બસ આટલી મારી વિનંતી છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.